હું પ્રજ્ઞાબેન જોશી કાનુડાનું ભજન રજૂ કરું છું. સાખી. હે ભજન કરો તો એવું કરજો, મસ્ત બનીને મદમાતી, શામળિયો સાંભળવા આવે, બોલાવવા હું નથી જાતી. હે ભજનમાં બેસી વાતો કરતા, માફ ન કરતો મોરારી, સૌની ઉપર નજર રાખે, બેઠો બેઠો ગિરધારી રે વાલા, બેઠો બેઠો ગિરધારી. દિલડું દીધું ઝેર જ પીધું, સોંપી મારી જાતલડી, આ સંસારે સુખ ન દીધું, મીરા કરતી વાત લડી રે ભાઈ, મીરા કરતી વાત લડી. ભજન. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. મેં તો વાલથી વલોવ્યું માખણ તારે માટે રે, હું તો પ્રેમથી જમાડું તને મારે હાથે રે. સાથમાં તારા ભેરુઓને લાવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. મારી આંખડી જુએ છે વાલા વાટડી તારી રે, મારા વાલના ઓવરણા લઉં વારી વારી રે. પગલે તારા પ્રેમના ફૂલો વેરતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જે ગમશે તને રે. મારા હેતના હિંડોળે તને ઝૂલતો રાખો રે, મારા હૈયા કેરો હાર તને માગ્યો આપો રે. મનના માના મોરલી તારી છેડતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જે ગમશે તને રે. મારા મન કેરો મોરલો નિરખી તને રે, મારી પ્રીતડી પરોવું શ્યામ તારી સાથે રે. ભક્તો ભેરી મીઠી વાતો કરતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. જય શ્રી કૃષ્ણ.